રામચંદ્ર ભગવાન અને સીતાજી બંને જણા પતિ પત્ની ખૂબ હળી મળીને રહે છે. વાલ્મીકી રામાયણ લખે, પ્રિયા તુ સીતારામસ્ય દારા પિતૃકૃતા ઇતિ ગુણાત રૂપગુણાચ્ચાપી પ્રીતિર્ભૂયોભિવર્ધતે તસ્યાશ્ચ ભર્તા દ્વિગુણમ હૃદયે પરિવર્તતે અંતર્ગતમપી વ્યક્તમ આખ્યાતિ હૃદયમ હૃદા. રામને સીતા બહુ વાલા હતા, સીતાજીને રામ બહુ વાલા હતા. બંને પતિ પત્ની એકાબીજા ખૂબ હળી મળીને રહેતા હતા. રામાયણની કથા છે એ પરિવારમાં કેમ રહેવું ને એ શીખવાડવા માટેની કથા છે. એટલે કોઈએ બહુ સરસ કીધું છે કે Ramayanam teaches us how to live, કઈ રીતે જીવવું એ રામાયણ શીખવાડે. અને the Bhagavatam teaches us how to die, કઈ રીતે મરવું, અંતકાળ કેવો હોવો જોઈએ. તો દાદા ભીષ્મ, પછી ધ્રુવજી, પરીક્ષિત, આ બધી કથા ભાગવતમાં આવે કે મૃત્યુ કેવું હોવું જોઈએ, મરવું કઈ રીતે એ ભાગવત શીખવાડે, અને જીવવું કઈ રીતે એ રામાયણ શીખવાડે. પતિ પત્ની કેમ રહેવું તો એ રામ અને સીતાનું જીવન શીખવાડે છે. બે જણા હળી મળીને પ્રેમથી રહે છે. આપણે બધાએ આ કથાઓમાંથી થોડું થોડું શીખવું, હળી મળીને રહેતા શીખવું. કૃષ્ણ ભગવાનની કથા ભાગવતમાં લખાણી કે એને 16,108 પટરાણી હતી, છતાંય ભગવાન બધાની હારે હળી મળીને રહેતા હતા. તો તમારે કમસે કમ એકની હારે હળી મળીને રહેવું. એને 16,108 હતા કૃષ્ણ ભગવાનને, અને છતાંય ભાગવતમાં બહુ સ્પષ્ટ લખ્યો. એક દી તો નારદજીને એમ થયું કે માળું આ કેમ હાલતું હશે? હા, તો નારદજી જોવા માટે આવ્યા. તો એક મહેલમાં કૃષ્ણ ભગવાનને રૂકમિણી બે જણા ભગવાનની પૂજા કરતા હતા. એક મહેલમાં નારદજી ગયા ત્યાં જાંબવતી અને કૃષ્ણ ભગવાન માત પિતાની સેવા કરતા હતા. એક મહેલમાં ગયા ત્યાં કૃષ્ણ ભગવાનને સત્યભામા બ્રાહ્મણોને દાન દેતા હતા. 7-8 મહેલની મુલાકાત લીધી. બધી મહેલમાં, બધા મહેલમાં ભગવાન કંઈક ને કંઈક અલગ ક્રિયા કરે અને પત્ની સાથે હળીમળીને બધી ક્રિયા કરે. નારદજીએ 8 મહેલની મુલાકાત લીધી, પછી એવું વિચાર્યું કે ઓ it is okay, બધું રેડી છે, ચાલો જવા દઈએ, કે વૈયા ગયા પાછા. પણ ભગવાનનું એક છોકરાને શિક્ષકે પૂછેલું હતું કે આ દુનિયામાં સૌથી મોટો રાજનીતિજ્ઞ પુરુષ કોણ? એટલે ભોરો કે સાહેબ ભગવાન કૃષ્ણ. કે તે સાહેબ કે તે કૃષ્ણને કોઈ દી જોયા નથી, મળ્યો નથી, તને કેમ, અને એણે કોઈ રાજ કર્યું નથી, તો એ રાજનીતિજ્ઞ કેમ? છોકરો ભૂરો કે સાહેબ જે 16,108 પત્નીનો કંટ્રોલ કરી શકે ને એ રાજનીતિજ્ઞ જ હોય. કે હા, બાકી આ એકમાં ગળે આવી ગયા ઘણા કે. એટલે આ હળી મળીને રહેવું એ આપણા ભગવાનની કથાઓ આપણને શીખવાડે. બહુ ખોટું બાદ બાદ ન કરવું, નાની નાની બાબતોમાં ઝઘડા ન કરવા. અત્યારે હવે પત્નીઓ ધીરે ધીરે માથાભારે મળ્યા થવા. ઘરે ઘરે લગભગ ભાઈઓનું બિચારાનું હાલતું નથી, હવે બધી બહેનોનું જ હાલે છે. અમને તો એટલા માટે ખબર પડે, કંઈક સમયો ઉત્સવ હોય ને આપણે કોઈ ભગતને કીધું હોય ભગત કંઈક સેવા લખાવો તો કે ઘરે પૂછીને કહું સ્વામી કે. એટલે આપણને એટલી ખબર પડે કે આને મૂળ અહીંયા હાલતું કંઈ છે નહીં કે. અને મેં તમારું ગ્રહસ્થનું એક માર્કિંગ કર્યું, તમે મંદિરમાં કે કોઈ સામાજિક સંસ્થામાં ક્યાંય ટ્રસ્ટી હો, ક્યાંય આગેવાન હો, તો ત્યાં તમે તમારું બહુ મનનું ધાર્યું કરો અને આમ દાંડીઓ હાંકો અને આમ જ હોવું જોઈએ ને આમ જ થવું જોઈએ ને તેમ જ થવું જોઈએ. પાછું તમે ઘરે જાઓ ને ત્યાં કાંઈ હાલતું નથી તમારું. ઘરે કાંઈ નહીં હાલતું, બહાર બધી આમ હોવું જોઈએ ને તેમ હોવું જોઈએ, ઘરે કશું ત્યાં જેમ મેમ સાહેબ કે એમ જ કરે બધું. હા, એટલે એક ઓલા પ્રધાન હતા ને, એણે રાજાને એવું કહ્યું કે મહારાજ, આપણા રાજમાં ઘરે ઘરે પત્નીનું જ ચાલે છે કે પતિનું નથી ચાલતું. રાજા કે હોય નહીં. તો કે તમે કરો તપાસ. માણસોને બધાને બોલાવ્યા, ગ્રામજનોને. રાજા એક બાજુ ભેંસું રાખીને એક બાજુ બકરીયું રાખી. જે કોઈ આવે ને પૂછે બોલ તારી ઘરે કોનું ચાલે છે? તો કે પત્નીનું ચાલે છે. તો કે ઉપાડી બકરી. જેને ઘરે પત્નીનું હાલતું હોય એને બકરી આપવાની, પતિનું ચાલતું હોય તેને ભેંસ દેવાની. જે આવે ને રાજા પૂછે બોલ તારી ઘરે કોનું ચાલે છે? તો કે મારી પત્નીનું ચાલે છે. ઉપાડી બકરી. હાન થઈ ત્યાં બકરીયું બધી થઈ રહી, બકરીયું બધી ખૂટી ગઈ, ભેંસ એક નો ગઈ. હાવ દી હાથમાં એક જણો ચાલ્યો આવે, પાંચ હાથ પૂરો, મોટી મોટી મૂછું નામ આમ તમારે રાજા મહારાજા હોય એમ હાલ્યો આવતો હતો. આવ્યો રાજા પાસે. રાજાએ પૂછ્યું બોલ તારી ઘરે કોનું ચાલે છે? તો કે મારું ચાલે. કે સાચું બોલશો? હા, કે મારું ચાલે. કે જોઈ કે તપાસ કરશું ને ખોટું પડ્યું તો હામી ભેંસ દેવી પડશે હો, કાંઈ વાંધો નહીં કે આપણું જ ચાલે. કે છેલ્લે એક ભેંસ રાજાએ દીધી, લઈ જાય કે ભેંસ. એ ભેંસ લઈને ગયો, કલાક પછી પાછો આવ્યો. રાજા કે કેમ એલા પાછો આવ્યો? તો કે મારી પત્ની કહે છે કાળી નહીં ભગડી હોય તો આપો. કે રાજા કે ભેંસ બાંધી દે અને આ બકરી ઉપાડી કે તારી ઘરે તારું ક્યાં હાલે છે કે. એટલે એક આવ્યો તો ને એ બકરી લઈ ગયો. સાંજે પછી બેઠા હતા પ્રધાનો ને મારા મહારાજા. તો પ્રધાને કીધું કે જો મહારાજ, હું નહોતો કહેતો ઘરે ઘરે પત્નીનું ચાલે, પુરુષનું નથી ચાલતું. પણ એ કે મહારાજા મને એક વાત તમારી ન સમજાણી કે તમે આ બધાને ભેંસું ને બકરીયું દેવાનું વિચાર્યું, એના કરતાં એક એક ગાય દેવાનું વિચાર્યું હોત તો ગૌવંશની રક્ષા થાત. રાજા કે પણ ભાઈ મારે તો ગાય જ દેવી હતી, પણ રાણીએ ના પાડી. કે મૂળ આખો ઘાણો દાઝી ગયેલો ટૂંકમાં, કે રાણીએ ના પાડી. એટલે આમ તમે આમ જુઓ ને, નાના મોટાનું બધાનું આવું છો. હજી હું તમને જો આ નાના ગરીબ માણસો હોય ને કોઈ, તો એને હું તમને કહું, તમે બહુ દુઃખી ન થતા કાંઈ. ગરીબોમાં હજી ઘરવાળા તમારું કયું કરે છે, આ મોટાઓને તો વતાવ્યા નથી થતા. હા, એને શું છે, એ બધા ઊંચા ઊંચા ઘરેથી આવ્યા હોય એટલે એ બધું લક્ઝરિયસ હોય બધા, એટલે એને સેજ કાંઈ કહેવાય નહીં. નાનાને તમે ગમે એમ કહો તો હજી બિચારા સાંભળી લેતા હોય. એટલે આજે આવું વધારે થઈ ગયું છે. એટલે પતિ પત્નીએ હળી મળીને રહેવું, એકાબીજાની મરજી પ્રમાણે થોડું જીવન જીવવું. વાલ્મીકી રામાયણમાં લખ્યું કે રામ પરિણામ પછી પણ માતા પિતાની સેવા કરતા હતા. આ માણસ પરિણામ પછી બહુ મા બાપ સામું જોતો નથી. વાલ્મીકી રામાયણમાં બહુ સ્પષ્ટ લખ્યું, પરિણામ પછી પણ રામ લક્ષ્મણ બધા માતા પિતાની સેવા કરતા હતા. અને એમાં ભરતના મામા યુદ્ધાજીત આવ્યા અને એમણે એમ કહ્યું કે મારે ભરતને લઈ જવા છે થોડાક દી મોસાળ. અને ત્યારે દશરથ રાજાએ ભરતના મામા જે આવેલા યુદ્ધાજીત, એમની ભેગા ભરત અને શત્રુઘ્નને મામાની ઘરે મોકલ્યા છે. અને ત્યાં વાલ્મીકી ઋષિએ બાલકાંડને વિરામ આપ્યો છે.